રાજકોટ, નવલી નવરાત્રી ચાલી રહી છે, ખેલૈયાઓ મનમૂકીને ગરબે રમી રહ્યા છે. શહેરમાં અવનવા વસ્ત્ર પરિધાન સાથે ગરબે ઘૂમવાનો ઉત્સાહ સમાતો નથી, તો ગ્રામ્ય વિસ્તાર અને શક્તિ મંદિરોમાં માતાજીના અનુષ્ઠાન થઈ રહ્યા છે. ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ કરેલા નિવેદનથી વિવાદ થયો છે. ત્યારે એવું તો શું બોલ્યા આ સ્વામી? કોણ છે આ સાધુ? નવરાત્રિ પર આ શું બોલ્યા સ્વામિનારાયણ સાધુ? સાધુના કટાક્ષપૂર્ણ વિડીયોથી ભભૂક્યો રોષ. સ્વામીએ કહ્યું, લોકો નવરાત્રિને લવરાત્રે કહે છે. સ્વામીના મતે માતાજીના કીર્તન માત્ર નામના થાય છે. અનુપમ સ્વરૂપ સ્વામીના નિવેદન પર આકરો પ્રહાર. નવલી નવરાત્રિનો રંગ જામ્યો છે, ખેલૈયા મનમૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. મા આદ્યશક્તિની આરાધનાના પર્વનો એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યાં કાલુપુર નરનારાયણ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ વિડીયો બનાવીને નવરાત્રિને હાલ જે ઉજવણી થઈ રહી છે તેના પર પોતાનો મત વ્યક્ત કર્યો છે. તેમણે નવરાત્રિની પર એક કટાક્ષપૂર્ણ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર મૂક્યો, જેના કારણે મોટો વિવાદ થયો છે. સૌથી પહેલા તો તેઓ શું બોલ્યા એ તમે સાંભળી લો. અનુરૂપ સ્વામી આટલાથી નથી અટક્યા, તેમણે આગળ પણ ઘણું બધું નવરાત્રિ પર કહ્યું જે તમારે સાંભળવું જોઈએ. સ્વામીએ આગળ કહ્યું કે આજે માતાજીનું કીર્તન ક્યાંને થતું હોય તેમ લાગતું નથી, માત્ર નામનું જ કીર્તન થાય છે. નવરાત્રિ સાચા અર્થમાં માતાજીની આરાધનાનું પર્વ છે. નવ દિવસ સુધી ખૂબ જ પવિત્રતાથી માતાજીના અનુષ્ઠાન કે ભક્તિનો ભાવ જોવા મળે છે. સ્વામીના નિવેદનથી રોષ હોય, પરંતુ તેમણે કહેલી વાતો સાચી નથી. નવરાત્રિ ખૂબ જ પવિત્ર છે. મા આદ્યશક્તિ આસ્થા અને ભક્તિનું પર્વ છે. હિન્દુઓના પવિત્ર તહેવારની પવિત્રતા જળવાવી જ જોઈએ, પરંતુ આજે ઘણી જગ્યાએ જળવાતી નથી તે પણ સત્ય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ આપેલું નિવેદન હાલ તો વિવાદોમાં સપડાયું છે, પરંતુ તેમના નિવેદનને કઈ રીતે લેવું તે આપણી ઉપર છે. જોવું રહ્યું કે આગળ શું થાય છે.